Liliya ગામમાં આવતીકાલે વેપારીઓ દ્વારા ભૂગર્ભ ગટરના પ્રશ્નના અનુસંધાને બંધ પાળવામાં આવશે. Liliya શહેરમાં ઘણા સમયથી ભૂગર્ભ ગટરનો પ્રશ્ન વેપારીઓ અને ગામ લોકો માટે પરેશાનીનો પ્રશ્ન બની ગયેલો છે. ભૂગર્ભ ગટરના પાણી લીલિયાની મેન બજારમાં વહેતા થાય છે ત્યારે વેપારીઓ પરેશાન થઈ જાય છે. આ અંગે અવારનવાર રજૂઆતો કરવા છતાં યોગ્ય નિરાકરણનો અભાવ છે અને વેપારીઓ દ્વારા આવતીકાલે આ અનુસંધાને બંધનું એલાન આપવામાં આવેલું છે. લીલિયાની બજારો આવતીકાલે સજ્જડ બંધ રહેશે.
Liliya ગામની અંદર ભૂગર્ભ ગટરના પાણી મેઇન બજાર, નવલી બજારમાં ઠેર ઠેર ઉભરાય છે. લીલિયાના લોકોને પાણીમાં ચાલીને ગામમાં ખરીદી કરવા જવું પડે એવી સ્થિતિ થઈ છે. અવારનવાર આ બાબતે ટીડીઓ સાહેબથી લઈ અને ડીડીઓ સાહેબ સુધી અનેકવાર લીલિયાની વિવિધ સંસ્થાઓને સાથે રાખીને રજૂઆત કરી છે, છતાં આજ સુધી ક્યારેય પણ સંતોષકારક કામગીરી થયેલ નથી. એના અનુસંધાને Liliya વેપારીઓ દ્વારા શુક્રવારને અઠ્યાવીસ તારીખને શુક્રવારના રોજ Liliya ગામ વેપારી સજ્જડ રીતે બંધ રાખી અને વિરોધ કરશે અને આવનારા દિવસોની અંદર આ ગટરના પ્રશ્નનો જો કોઈ ઉકેલ નહીં આવે તો હજી વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.